જીવન જીવવાનું છે એટલે જીવો છો કે વિતાવવું પડે છે? એક મૂંઝવણમાં માર્ગ ના મળે અને પગરવ ત્યાં નવા દુઃખના થાય છે. પ્રત્યેક સમસ્યાનો પર્યાય સંઘર્ષ અને સમાધાન જ છે. પણ શું આપ ઈચ્છો છો કે સમયના પ્રકરણ તમારી મરજીને આધીન હોય? તો તો જીવનના પાના ખુશીઓના રંગથી લખશે lalkitab.
નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, બધા રાહ જોઈ રહ્યા છે અધિક માસ આવે, અધિક શ્રાવણ અને પછી નિજ શ્રાવણ. તો આવા સરસ મહિનાઓમાં સારામાં સારું ફળ મેળવવું છે. તો મિત્રો, આજનો વીડિયો છે ને બહુ મહત્ત્વનો છે. આપણી મિલકત, મકાન, જમીન, પ્લોટ, બીજી કોઈ પ્રકારની મિલકત આપણે વેચવી છે પણ વેચાતી જ નથી. તો મિત્રો, આવા સરસ મહિનામાં એક એટલો બધો સહેલો ને સરળ ઉપાય બતાવું, જો તમે આ ઉપાય કરશો ને તો તમારી વેચવાની જે વસ્તુ છે, પછી મકાન છે, મિલકત છે, પ્લોટ છે, જમીન છે, જે છે તે તે તમે તરત વેચી શકશો. બહુ જ સહેલો ને બહુ જ સરળ ઉપાય બતાવું છું. શ્રાવણ માસ શરૂ થશે, પહેલો અધિક શરૂ થશે, પછી શ્રાવણ. તો આજે સાઠ દિવસમાં જે શનિવાર આવે તે દિવસે થોડા કાળા તલ અને થોડી હળદર ભેગી કરો અને આ બે વસ્તુ ભેગી કરીને શનિવારના દિવસે આ વસ્તુ શિવજી પર ચડાવજો. કાળા તલ અને હળદર શિવજી પર ચડાવવાના શનિવારે. અને આ ચડાવ્યા પછી ભગવાન ભોળાનાથને પ્રાર્થના કરજો કે હે પ્રભુ, મારું કાર્ય પૂર્ણ થાય, મારે જે વસ્તુ વેચવી છે તે વેચાઈ જાય અને સારી કિંમતે વેચાય, મને સારામાં સારો લાભ મળે અને મારું કામ પૂર્ણ થાય. આટલી નાનકડી પ્રાર્થના જો કરો છો ને તો ચોક્કસ તમારી વેચવાની જે વસ્તુ છે ને વેચાઈ જ જાય. તો ચોક્કસપણે કહું છું, આ નાનકડો ઉપાય કરી લેજો તો તમે ઘણા સમયથી જો અટવાતા હો ને તો એમાંથી બહાર નીકળશો ને તમારું કાર્ય સરળ થઈ જશે. તો મિત્રો, સારા દિવસોમાં સારી કૃપા પ્રાપ્ત કરવા માટે આપણે કંઈક નાનું નાનું કર્મ કરવું પડે તો એ કરી લઈશું તો ચોક્કસ આપને ફળ મળશે. તો આજનો વીડિયો ગમ્યો ને તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે ને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.